તો શિયાળો ખોવાયો છે અને ચોમાસાએ જાણે કે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી લીધી છે. તેવામાં ગીર સોમનાથ જિલ્લામાં તો મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે. એમ લાગે કે જાણે ચોમાસાના એ પળ રિપીટ થઈ રહ્યા છે. નદીઓ બે કાંઠે વહી રહી છે, ચારેકોર માત્ર પાણી જ પાણી છે અને સૌથી હેરાન છે ધરતીપુત્રો, કારણ કે તેમના પાકનું કમોસમી વરસાદના કારણે સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે. કેવા હાલ બેહાલ છે ગીર સોમનાથમાં ખેડૂતોના માવઠાના કારણે, આવો બતાવીએ. જુઓ આ દ્રશ્યો, માલણ નદીએ માવઠામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. ખાસ તો ગીર ગઢડાના નાના સમઢિયાળા ગામે ધોધમાર વરસાદના કારણે માલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ દ્રશ્યો છે કોડીનાર પંથકના, જેને માવઠાએ એવું ગમરોળ્યું કે ચારે કોર કઈ દેખાય છે તો તે છે માત્ર પાણી જ પાણી. વેળવા ગામની શેરીઓમાંથી નદીની જેમ પાણી વહેતું થયું છે. નીચાણવાળા મકાનોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. જણાવીએ કે વેળવા સહિત અનેક ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં જળબંબાકાર થતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. હવે તમે આ દ્રશ્યો પણ જુઓ. આ દ્રશ્યો છે મગફળી પકવતા ખેડૂતોની બરબાદીના. માવઠાનો માર આવો પડ્યો છે અન્નદાતાને. કેવી રીતે મગફળી વરસાદી પાણીમાં વહી રહી છે જુઓ. કોડીનારના બાવાના પીપળવા ગામના આ દ્રશ્યો છે, જ્યાં મગફળી તણાઈ ગઈ છે. વરસાદથી બચાવવા ખેતરમાં ઢગલો કરીને મગફળીને ઢાંકી દીધી હતી, પરંતુ તૈયાર મગફળીનો પાક આવી રીતે તણાઈ જતા ધરતીપુત્રોની આખી મહેનત પર માવઠાનું પાણી ફરી ગયું છે. એક ધારા વરસાદથી પોતાના મગફળીના પાકને એ ખેડૂત ન બચાવી શક્યો. હવે માથે હાથ દઈને બેસવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો ગીર સોમનાથના કણેરી ગામના છે, જ્યાં માવઠાના કારણે જળબંબાકારની સ્થિતિ થઈ છે. છ ઇંચ વરસાદથી આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે અને અવિરત માવઠારૂપી વરસાદના કારણે રૂપેણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી ખેતરોમાં ભરાઈ જતા પાકને ભારે નુકસાન ગયું છે. રસ્તાઓ પણ બંધ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. આ દ્રશ્યો જોઈને તમને એવો સવાલ થશે કે શું આ ચોમાસાની ઋતુના એ જૂના દ્રશ્યો તો નથી ને? કારણ કે માવઠું એવું ધોધમાર આવ્યું કે ગીર સોમનાથનો શિંગોડા ડેમ ભરાઈ ગયો છે, જેથી ડેમના ત્રણ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું. ગીર ગઢડા અને કોડીનારના બારથી વધુ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદી કાંઠાના વિસ્તાર અને નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાવાની નક્કી છે.
ગીર સોમનાથના માઢ ગામનો વાડી વિસ્તાર તો આખે આખો બેટમાં ફેરવાઈ ગયો અને ત્યાંથી વીટીવી ન્યૂઝના સંવાદદાતાએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. નાના બાળકોને તો ખભે બેસાડીને ખેડૂતો પોતાના ખેતરથી નિરાશા સાથે પરત ફરી રહેલા વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ ગયા. ગામ નજીક ખેતરો અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બે બે ફૂટ સુધી પાણી ભરાતા રસ્તામાં અવરજવર પણ બંધ થઈ ગઈ છે. વીટીવી ન્યૂઝ સમક્ષ ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી. સાંભળો.
ફૂલે ફૂલ વરસાદ છે. અમારો માલ ઉતાર્યો તો માલ અમારો ઘણો ઘણો તણાઈ ગયો છે.
અમે આ ધંધે આવ્યા હતા સાહેબ. અમારું ગામ છે સલાળા, અમરેલી જિલ્લો. અમારો માલ ઘણખરો વિયો ગયો છે. અમે માંડ માંડ નિહિરા છીએ સાહેબ બધા. હા, પરિસ્થિતિ બહુ
આગળની કેવી છે પરિસ્થિતિ?
બહુ એટલે બહુ ખરાબ છે, ગંભીર.
ગંભીર છે સાહેબ, બધાને બહુ નુકસાન છે એમ.
બે બે દિવસથી કોઈ
અમે માંડ માંડ નિહિરા સાહેબ.
આ બધા પાથરા ખેતરોમાં તળાય તળાઈને જો આમ જાય, જો આમ જાય પથ્થર, બધા પાથરા તળાય તળાઈને જાય પથ્થર મારે ભાઈ ખેતરો માલી ખેતરોમાં બે બે ફૂટ પાણી થઈ ગયું.
અને બહુ નુકસાન છે.
પાથરા તળાય તળાઈને ભાગી ગયા, નદી ભેગા થઈ ગયા.
તો ખાસ તો આ વિસ્તારમાં છે કે આગળ છે વરસાદ?
બધી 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 વિસ્તારમાં છે, બધી વિસ્તારમાં.
બધી બધી એટલે બહુ બહુ એટલે બહુ નુકસાન.
આ કાજડી વિસ્તાર, આ કેસરિયા વિસ્તારમાં પાણી બધું આવે છે. આ કોર બધા પાથરા તળાય તળાઈને જવા જ માંડ્યા બધા લીસલાટ.
કોડીનારના વધુ એક ગામથી ખેડૂતોની બરબાદીના દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં કેદ થયા છે. જોવો આ દ્રશ્યો. માવઠાએ તો ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા. પરસેવે પકવેલો પોતાનો મહામૂલો પાક આવી રીતે પાણીમાં વહીને બરબાદ થતો જોવાનો વારો આવ્યો છે અન્નદાતાને. કોડીનારના માલગામના ખેડૂતોની મગફળી માવઠાના પાણીમાં તણાઈ ગઈ છે. પાણીમાં તણાયેલી મગફળી જંત્રાખડી રોડ પર પહોંચી ગઈ હતી. ચોમાસામાં સારા વરસાદથી ખૂબ સારો પાક તૈયાર થયો હતો, પરંતુ જ્યારે લણણીનો સમય આવ્યો ત્યારે આબાદ કરવા વાળો એ પાક બરબાદ થઈ ગયો. ગીર સોમનાથમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું છે. શિયાળો તો ખોવાયો જ છે, પરંતુ માવઠાના મારથી ખેતરો બેટમાં ફેરવાતા મગફળીના પાથરા પલળી ગયા છે, તો ઘાસચારાને પણ ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવી લેતા તેઓ આર્થિક રીતે પાયમાલ થવાની કગાર પર ઉભા છે. ભારે પાક નુકસાનીથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે કે હવે પરિવારને શું ખવડાવવું, કેવી રીતે ગુજરાન ચલાવવું.
વરસાદ જોરદાર છે ને ખેડૂતને નુકસાન પણ જબરજસ્ત છે. પાથરા અમુક તણાઈ ગયા છે, માંડવીઓના ઢગલા હતા એ પાણીમાં ઓલા થઈ ગયા છે. બહુ જ નુકસાન છે.
ક્યાં ક્યાં પાકને નુકસાન થયું છે? તમારે કેટલું નુકસાન?
મગફળીને વધારે પડતું મગફળીના પાકને નુકસાન છે, સોયાબીન છે. મારે પણ લગભગ પંદર વીસ ખાંડી માંડવીનું નુકસાન છે.
શું અપેક્ષા હતી? કેવો?
આ વર્ષે થોડુંક ઠીકઠાક લાગતું હતું મગફળીના પાકમાં પણ, પરંતુ આ વરસાદે પાણી ફેરી ગયું.
ગીર સોમનાથમાં માવઠાનો એવો માર પડ્યો છે કે લાગે જ નહીં કે ચોમાસાની ઋતુ જતી રહી છે. ખેતરો છે કે પછી દરિયાઈ ખાડી, દ્રશ્યો જોઈને એ જ સવાલ થાય. મગફળીના તૈયાર પાકને આમ વહી જતા જોઈને હૃદય બળી જાય. અન્નદાતાને હવે સરકાર સહાય કરે તેવી જ આશા રાખીએ. Rohit Barad, V T V news, Gir Somnath.